અમદાવાદ મેડિકલ એસોસિએશન નવી ટીમનું સ્વાગત. અમદાવાદ મેડિકલ એસોસિએશન ભારતની સૌથી જૂની તથા પ્રતિષ્ઠિત મેડિકલ એસોસિએશનમાંની એક, જેની સ્થાપના 1902માં થઈ હતી અને જેમાં હાલમાં 12,500થી વધુ ડોક્ટરો સભ્ય છે. 28 સપ્ટેમ્બર રવિવારે નવી ટીમની સ્થાપના સમારોહ સાથે નવા અધ્યક્ષ તથા કાર્યકારી મંડળનું સ્વાગત કર્યું હતું. નવી ટીમનું નેતૃત્વ અધ્યક્ષ ડોક્ટર જિગ્નેશ શાહ તથા સચિવ ડોક્ટર મૌલિક શેઠ કરશે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર સંદીપ શાહ, માન્ય મહેમાન ડોક્ટર ભરત દવે, વિશિષ્ટ મહેમાન ડોક્ટર અનિલ નાયક અને ઇન્સ્ટોલેશન ઓફિસર ડોક્ટર બિપિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષની થીમ છે સ્કેલ્પલ અને સ્ટેથોસ્કોપની બહાર, જેનો હેતુ માત્ર તબીબી સેવા જ નહીં પરંતુ સમાજ સેવા, શિક્ષણ, ડોક્ટરોના સશક્તિકરણ તથા સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે.
ડૉક્ટર જિગ્નેશ શાહ, હું ગાયનેકોલોજીસ્ટ છું. છેલ્લા 31 વર્ષથી નવા વાડજમાં પ્રેક્ટિસ કરું છું અને રિસન્ટલી જ અત્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશનમાં પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયો છું. અમારી આ વર્ષની થીમ છે બિયોન્ડ સ્કાલ્પેલ એન્ડ સ્ટેથોસ્કોપ. અમે જે ડૉક્ટર ટ્રીટમેન્ટ માટે સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરે છે અથવા ઓપરેશન માટે જે સ્કાલ્પેલનો યુઝ કરે છે, અમે એવું ઈચ્છીએ છીએ કે મેડિકલ પ્રોફેશન અને મેડિકલ એસોસિએશન બંને આ યુઝથી બહાર આવે અને સમાજને લગતા કાર્યક્રમો પર વધારે ધ્યાન આપે, રોગોની જાગૃતિ પર ધ્યાન આપે, પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ કરીએ. એટલે અમે લોકો diabetes awareness, CPR training, organ ડોનેશનના awareness program, train the trainer program, organ retrieval center વધે એવા કાર્યક્રમ, આવા બધા કાર્યક્રમો પર અમારું ધ્યાન કેન્દ્રિત કરવાનું નક્કી કર્યું છે.